શું જાણીએ છીએ આપણે આઝાદી વિશે, જે આપણે 15 ઓગસ્ટને દિવસે મનાવીએ છીએ? એટલું જ કે સવારે પ્રભાત ફેરી કાઢવામાં આવે છે, ઝંડો ફરકાવવામાં આવે છે, નેતાઓ દ્વારા ભાષણ આપવામાં આવે છે અને ગાંધીજી, સરદાર પટેલ, નહેરુ, ભગતસિંહ, ટિળક, સુભાષચંદ્ર બોઝ જેવા સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરવામાં આવે છે. આપણે બસ આટલું જ જાણીએ છીએ. આપણે એ ઇતિહાસ ખબર જ નથી કે જે આપણને ભણાવાયો નથી કે જણાવાયો નથી. ગદર મૂવીમાં જે કપાયેલા માણસોથી ભરેલી ટ્રેન આવે છે એ કોઈ સિનેમેટિક દ્રશ્ય નહોતું, એ હકીકત હતી. તમસ જેવા મૂવીમાં જે શીખ સ્ત્રીઓ કૂવામાં કૂદી પડે છે એ પણ કોઈ ફક્ત દ્રશ્ય નહોતું, એ સત્ય ઘટના હતી. આપણને એટલું જ ખબર છે જેટલું આપણે ભણાવાયું અને બતાવાયું છે. આપણે હજુ આઝાદી વિશે જોયું અને જાણ્યું છે જ નહીં. આપણે આપણી આઝાદીનો આખો ઇતિહાસ એના દસ્તાવેજી પુરાવા સાથે જાણવો હોય તો તમારે લેરી કોલિન્સ અને ડોમિનિક લેપિયર દ્વારા લિખિત મિડનાઇટ ફ્રીડમ, જેનો અનુવાદ અશ્વિની ભટ્ટ જેવા ગુજરાતી સાહિત્યકારે અડધી રાત્રે આઝાદીના નામે કર્યો છે, તે ચોક્કસથી વાંચવો જોઈએ. આજે મેં જે દ્રશ્યો કહ્યા તેના જુગુપ્સા અને દયા ઉપજાવે એવા કરુણ શાબ્દિક ચિત્ર એ પુસ્તકમાં આલેખવામાં આવ્યા છે. અને હું એવું માનું છું કે ઘરમાં 16 વર્ષની ઉપરની જેટલી પણ વ્યક્તિઓ હોય તે બધાએ જીવનમાં એકવાર આ પુસ્તક વાંચવું જોઈએ, તો તમને ખબર પડે કે આપણી આઝાદી જે આજે આપણે ભોગવી રહ્યા છે અને બહુ ખુશી ખુશી આ દિવસ મનાવી રહ્યા છે, તેના માટે કોણે કોણે શું શું ગુમાવ્યું છે. પાકિસ્તાનથી આવેલા કેટલાય નિરાશ્રિતો દિલ્હીના ખુલ્લા મેદાનોમાં ટાઢ, તાપ, વરસાદ અને મચ્છરોનો મારો સહન કરતા રહ્યા હતા. અને એ વખતે પણ રમખાણોની સાથે આપણે જો આંકડો ગણીએ તો મૃત્યુનો આંક બહુ મોટો હતો. ગીધડાઓ ખાઈ ખાઈને એટલા ધરાઈ ગયા હતા કે તે ઉડી પણ નહોતા શકતા અને જંગલી કૂતરાઓ માણસોના શબ ચીરીને એમાંથી ફક્ત કાળજા ખાતા એટલા સ્વાદીલા થઈ ગયા હતા. આ બધા કરુણા ઉપજાવે એવા દ્રશ્યો હતા. કાયદે આઝમ જિન્ના, કે જેમની છાપ એક દ્રઢ મનના અને નિષ્ઠુર રાજનીતિજ્ઞની હતી, તે પણ પાકિસ્તાનમાં આવા નિરાશ્રિતોની છાવણી જોઈને દ્રવી ઉઠ્યા હતા. તેમની આંખોમાંથી આંસુ નીકળી ગયા હતા અને તેમણે એવા શબ્દો ઉચ્ચાર્યા હતા કે પાકિસ્તાનની કિંમત આવી આપવી પડશે એવું મેં ધાર્યું નહોતું. સરદાર પટેલે કહ્યું હતું કે જો મને ખબર હોત કે ઝીણા થોડા દિવસના મહેમાનો છે અને તેમની તબિયત ખરાબ છે, તો તેઓ પાકિસ્તાન અને હિન્દુસ્તાનના ભાગલાની વાત ટલ્લે ચડાવી દેત અને દિવસો ખેંચી કાઢત અને ઝીણાની મોત પછી ગમે તેમ કરીને મુસ્લિમ લીગને મનાવી લેત. આ સરદાર પટેલના શબ્દો હતા. જેણે હિન્દુસ્તાન અને પાકિસ્તાન વચ્ચેના ભાગલાની રેખા ખેંચી હતી તેનું નામ હતું સાયરલ રેડક્લિફ. આજે પણ એ લાઇનને રેડક્લિફ લાઇન કહે છે.
તો એ માણસ કદી હિન્દુસ્તાન આવ્યો નહોતો, તેની પાસે હિન્દુસ્તાનનું ભૌગોલિક કે સાંસ્કૃતિક જ્ઞાન નહોતું અને એના પર દબાણ હતું કે 2 કે 3 વર્ષની અંદર તેને આ કામ પૂરું કરવાનું છે. તો એ માણસે અપરાધ ભાવ એના મનમાં એટલો બધો વધી ગયો હતો બંને દેશોની દુર્દશા જોઈને કે એ માણસ કદી અપરાધ ભાવમાંથી બહાર આવી નહોતો શક્યો અને એણે પોતાનું મહેનતાણું, જે આ લીટી દોરવા માટે બ્રિટિશ ગવર્મેન્ટ તરફથી આપવામાં આવેલું, તે મહેનતાણું પણ છોડી દીધું હતું અને તેની ઓફિસમાં આવેલો એ નકશો પોતાના હાથે સળગાવી દીધો હતો. અને આ માણસ મર્યો ત્યાં સુધી આ અપરાધ ભાવમાંથી બહાર નહીં આવી શક્યો હતો. ઘણા એવું કહે છે કે રેડ ક્લિફ આ જ કારણોસર પોતાના આખરી દિવસોમાં પાગલ થઈ ગયો હતો. આ બધી એ કથાઓ છે કે જેના વિશે આપણે જાણતા નથી અને આ બધા એ પરિવારો કે એ વ્યક્તિઓ છે, એ અનસંગ હીરો છે, જેની ગાથાઓ ગવાય જ નથી, જેના વિશે કોઈએ જાણ્યું જ નથી. આપણે જે આઝાદી ભોગવી રહ્યા છે તેના માટે તેમનું બલિદાન પણ ભગતસિંહ, ગાંધીજી, નહેરુ તેના કરતાં જરાય ઓછું નથી. આ યાદ રાખીને આજે આઝાદીનો પર્વ ઉજવવાનો છે. આઝાદીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.